એનો શું ઇતિહાસ રહ્યો છે?
પાટીદાર રાજવીઓ વિશે ઘણું ઓછું બહાર આવે છે. પાટીદાર રાજવીઓ ગુજરાતમાં છે એવું નથી. કુર્મી રાજાઓ મેં નેપાળની બોર્ડર પાસે પણ જોયા છે. ઉત્તર પ્રદેશમાં પણ કુર્મી રાજાઓ વિશે જોયું છે, એમના મહેલો પણ જોયા છે, એમના વિશે જોયું જાણ્યું છે. એટલે ભારતમાં ઘણા બધા સ્થળે કુર્મી રાજાઓ હોવાના પ્રમાણો મળ્યા છે. પણ આપણે માત્ર ગુજરાત પૂરતી વાત કરીએ તો ઊંઝા નગરમાં પણ ગામી શાખના રાજવીઓ હતા. ગોમી રાજવંશ જ હતો ઊંઝા. એની સિલસિલાબંધ હકીકતો વૈવંચા બારોટોના ચોપડાઓમાં છે. એમને કરેલા પરાક્રમોની વિગતો છે. એમને ઊંઝાનગરમાં કરેલા યજ્ઞોની પણ વિગતો, મોટા મોટા મહાયજ્ઞો કર્યા, મંદિર નિર્માણ કરાવ્યું, કોટ કુવા બંધાવ્યા હોય એની વિગતો પણ મળે છે. અહીંથી ઈડરની બાજુમાં જઈને કાવર નામનું ગામ વસાયાની વિગત પણ મળે છે. ત્યાં સોમાલિયા ભીલ સાથે યુદ્ધ થયાની વિગતો પણ મળે છે. ઈડર જાગીરના સમયમાં દેસાઈઓને, એટલે પાટીદાર શાખના દેસાઈઓને પાછું છોપાયું એની વિગતો પણ મળે છે. ઈડરનો જે રાઠોડ રાજવંશ છે એ તો મૂળ જોધપુરનો છે. જોધપુરમાંથી અહીંયા આવીને એમને આ ગાદી સંભાળી છે. તો આ બધી વિગતો જોતા અને કાવરથી ચાંપાનેરમાં પાટીદારો જ કેમ ગયા, ચાંપાનેરમાં એમને શું પરાક્રમો કર્યા, મોહમ્મદ બેગડા સાથે એનું એમનું જોડાણ શું, મોહમ્મદ બેગડાએ જે આ વેરીસિંહને પોતાની બેગમને બચાવવા માટે જે એને છૂટો કર્યો અને બેગમને બચાવી લાવીને સોંપ્યા પછી વિરમગામ પરગણું મોહમ્મદ બેગડાએ વેરીસિંહને આપ્યું, આ બધી વિગતો પછીની વિગતો, સિલસિલાબંધ વિગતો આના પછીની બરોડાના ફતેહસિંહ બારોટના ચોપડે નોંધાયેલી છે. અને એ ઉપરાંત પાટીદાર રાજવંશ સાથે આજે પણ એના પ્રમાણો છે. પાટડીના છેલ્લા પાટવી કુંવર કે જેમણે 21 તોપોની સલામી અપાયેલી, કરણીસિંહજી, દરબાર કરણીસિંહજી મારા બહુ નજીકના મિત્ર છે. દિવસમાં 4-5 વખત મને ફોન કરતા વચ્ચે તો કરણીસિંહજી એટલા નિકટના, અડધી રાતે પણ એમને ઈચ્છા થાય તો વાત કરી શકે એટલો નિકટનો મારો એમનો નાતો પણ રહ્યો.
પાટડી પેલેસ ખાસ સાહેબ મારે ત્યાં પાટડી જોવું હતું, એટલે એમને રંગ રોગાન કરાવીને તૈયાર કરાવ્યો ખર્ચો કરીને. અને એ જે દિવસે એ અમે ગયા તે દિવસે અમારું સારું સામૈયું કર્યું સાહેબ, એમનું આતિથ્ય મેં માણ્યું. આ બધું જોતા મને એમ લાગ્યું કે ભાઈ આ પાટડી વિશે હજુ જોઈએ એવું બધું બહાર આવ્યું નથી. પાટડી એ તો સોનાની આટડી સાહેબ કહેવાતું. પાટડીના દેસાઈઓ એ રાજવંશના સબ દેસાઈઓ, દેસાઈ સુરજમલસિંહજી દેસાઈ, હિંમતસિંહજી દેસાઈ, જોરાવરસિંહજી દેસાઈ, રઘુવીરસિંહજી દેસાઈ, પ્રતાપસિંહજી દેસાઈ. તો આ દેસાઈઓ સાહેબ, એક વાત હું જ્યારે રાજકોટમાં ગયેલો તો મને કુતૂહલ, એટલે વોટસન મ્યુઝિયમ રાજકોટનું ત્રિકોણબાગની બાજુમાં વોટસન મ્યુઝિયમ હતું, તો ગયો હું વોટસન મ્યુઝિયમમાં પ્રવેશતા સીધી જ નજર મારી હિંમતસિંહજી દેસાઈની એક પૂરી સાહેબ 7થી 8 ફૂટ ઊંચી અને 3.5-4 હાથ ફૂટ પહોળી એક તસવીર મેં જોઈ અને ઉપર પાટડીનું રાજચિહ્ન જોયું. હું મ્યુઝિયમમાં પ્રવેશો એવા જ હિંમતસિંહજી દેસાઈ પાટડી દરબારનું તૈલી ચિત્ર મુકાયેલું, રાજચિહ્ન મુકાયેલું. તારે મને એમ થયું કે ભાઈ વોટસને આટલી મોટી કદર કરી છે પાટીદાર રાજવીની. સૌરાષ્ટ્રમાં તો મોટા મોટા રાજવીઓ, જુનાગઢના બાબી, ગોંડલના ભગવતસિંહજી, આવા ભાવનગરના કૃષ્ણ પ્રતાપસિંહજી, સાહેબ આ આવા મોટા રાજવીઓ વચ્ચે આમની તસવીર પહેલી કેમ મૂકી છે? એ પ્રશ્ન મને થયેલો. ત્યારે સાહેબ એમના વિશે મને કુતૂહલ જાગ્યું અને મેં વાંચ્યું બધું. અને પછી તો સાહેબ રાજકોટની અંદર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ચારણી સંશોધન કેન્દ્રમાં જવાનું થયું. ચારણી સંશોધન કેન્દ્રની અંદર ચારણોએ લખેલી બધી હસ્તપ્રતોનો ભંડાર છે, હસ્તપ્રત ભંડાર, ચારણી હસ્તપ્રત ભંડાર. એ હસ્તપ્રત ભંડારની અંદર પાટડીના દેસાઈઓની પ્રશસ્તિઓ કરતા કેટલા કાવ્યો ચારણોએ લખ્યા છે. સૌથી વધુ રાજપૂત રાજાઓ કે રાજપૂતો પછી ચારણોએ જો કોઈના વખાણ કર્યા હોય તો પાટીદારોના કર્યા છે. એટલી બધી પાટીદારો વિશે ચારણી હસ્તપ્રતો મેં જોયેલી. અને એમાંય ભાવસિંહજી વિશે, પાટડીના રાજવી ભાવસિંહજીએ કરેલા પરાક્રમો વિશે, ભાવસિંહજીના મરસિયા જોયા મેં, ચારણોએ ગાયેલા, એમાં નોંધાયેલા. ત્યારથી મને એમ થયું કે આ પાટડી તો મારે જવું પડશે, આ પાટડી વિશે જાણવું પડશે.
પછી તો ખબર પડી કે ભાઈ પાટડી ગાદી પહેલાં તો વિરમગામની ગાદી હતી, વિરમગામથી પાટડી ગાદી ખસેડવી પડી. અંગ્રેજોને એમ લાગ્યું કે વિરમગામ વ્યૂહાત્મક છે અને વિરમગામનો કિલ્લો સબ પાટીદારોએ બનાવેલો કિલ્લો આજે પણ હયાત છે. વિરમગામમાં જે કિલ્લો છે પાટીદારોએ બનાવેલો, પાટીદાર રાજવીઓએ બનાવેલો છે. મરાઠાઓ સાથે ભાવસિંહજીની હાર થઈ સાહેબ. ભાવસિંહજી અંગ્રેજો અને મરાઠાઓના લશ્કર સામે જંગ ઝીલી ના શક્યા, એટલે એક વીરોચિત મૃત્યુ ભાવસિંહજીનું થયું. ભાવસિંહજી પછી સાહેબ એ ગાદી એમના વારસદારોના હાથમાં આવી. અને બીજું વિરમગામ, પાટડી અને માંડલ, આ ત્રણ પાટીદાર રાજવીઓ હતા. વિરમગામમાં હતા. વિરમગામ પણ લઈ લીધા પછી પાછળથી સ્વતંત્ર રાજા તરીકે સ્વતંત્ર બનેલા પાટડી સોંપાયા પછી પણ. માંડલમાં પણ જેઠાભાઈ સાહેબ, જેઠાભાઈની તો વાત જ બહુ નિરાળી છે. માંડલમાં હું ગયો એટલે માંડલ ગ્રામ પંચાયતે એમનો એક અહેવાલ મને આપ્યો. એમાં જોયું માણેકબાઈ વિશે, તો પછી તલાટીને પૂછ્યું, તલાટી કે અહીંયા બાજુમાં જ છે માણેક ઝરૂખો. તો મને બતાવવા આવ્યા, માણેક દરવાજો મને બતાવ્યો, ભાઈ આ માણેક દરવાજો. જેઠાભાઈ એ સાહેબ પેશકી ઉઘરાવવાનો હક જાગીરે જેઠાભાઈને દેસાઈ, જેઠાભાઈ પણ પોતે આ જ કુળના હતા, દેસાઈ ફેમિલીના જ હતા, વિરમગામની દેસાઈ ફેમિલીના. આમાંથી સચાણા પણ સ્વતંત્ર હતું. સચાણામાં ધુલેટા અને એક બીજું કોઈ ગામ છે, નામ યાદ નથી, એ બે ગામો પણ સ્વતંત્ર હતા. એ મને લાગે છે કે મેઇન રોડ ઉપર જ છે, કચ્છ જતા મેઇન રોડ ઉપર છે સચાણા. તો એ આ બધું ત્યાં ફરતા ફરતા મેં એ એરિયામાં પણ ફર્યો. એટલે જેઠાભાઈને પેશકી સૌરાષ્ટ્રની ઉઘરાવવાનો અધિકાર જાગીરે આપેલો, સનદ કરી આપેલી. જેઠાભાઈ મોટા મોટા સૌરાષ્ટ્રના રાજાઓ પાસે પેશકી ઉઘરાવા જતા. અને એક વખતે સાહેબ કોઈ હળવદના મહારાણીને કોઈ આકરા વચન જેઠાભાઈ બોલ્યા હશે, એટલે મહારાણી સાહેબાએ એમને એમના કોઈ કુંથુજી ઝાલા કરીને કોઈ બીજા મિત્ર હશે એમને કહ્યું કે ભાઈ આ જેઠાભાઈનો કાંટો તમે કાઢી નાખો, મને આવું કહી ગયા છે અને હું આ પૈસા આપી શકું, ખંડણી ભરી શકું એમ નથી. તો સાહેબ એક વખત જેઠાભાઈ જ્યારે એક ગામનું તોરણ બાંધવા ગયેલા, કોઈ નવા ગામનું, ત્યારે બિન હથિયાર ગયેલા, એ વખતે કુંથુજીએ એમને મારી નાખ્યા. આ વાતની ખબર સાહેબ જેઠાભાઈની પત્ની માણેકબાઈને પડી.
માણેકભાઈએ મનોમન ચુડાકર્મ ન કરવાનું નક્કી કર્યું કે આ કુંથુજી ઝાલાને એના ઘરમાંથી મારું તો જ હું સાચી. સાહેબ, એને કુંથુજી ઝાલાના જાસો મોકલ્યો કે હું આવું છું. અને સાહેબ, માણેકબાઈ આ જેઠાભાઈના ધર્મપત્ની ઘોડે ચલ્યા લશ્કરી થાણું લઈ અને જેઠાભાઈનું વેર લીધું, પછી જ એમને ચુડાકર્મ. આ માંડલની મહારાણીને પછી તો માણેકબાઈ એનો એક છેલ્લો દીકરો હતો દેવીસિંહ કરીને, એને લઈને સૌરાષ્ટ્ર બાજુ જતા રહ્યા અને અંગ્રેજોએ આ માંડલને ખાલસા કરી દીધું. કે વચ્ચે ડેલહાઉસીની ખાલસા નીતિ આવી અંગ્રેજોની. એ ખાલસા નીતિ અનુસાર સાહેબ આ માંડલમાં અરાજકતા છે. માણેકબાઈ પોતે ન્યાય આપવા બેસતી ઝરૂખા ઉપર જે કોઈ આવે એને, એ ઝરૂખાના ફોટા પણ અમે જોયા. તો આ બધું જોતા મને એમ લાગ્યું કે આવી પણ પાટીદાર વીરાંગનાઓ હતી, પાટીદાર રાજવીઓની પત્નીઓ પણ આવી હતી, અભૂતપૂર્વ સુરવીરતા ધરાવનાર, ઘોડે ચડી અને પહોંચી જાય, પતિનું વેર લે પછી જ ચુડાકર્મ કરે. સો આ બધી વાતો જોતા મને એમ લાગ્યું કે ભાઈ પાટીદારોના રાજવી વંશનો પણ ઇતિહાસ લખાવો જોઈએ. હું માનું છું કે આવો કોઈ ઇતિહાસ લખાયો હોય એવું ધ્યાનમાં આવ્યું નથી, પણ માંડલને ગ્રામ પંચાયતની અંદર આ બધું ના અહેવાલની અંદર આ બધું લખાયેલું જોયું. પછી તો માંડલના પાટીદારોને મળ્યો તો પાટીદારોએ પણ એમના વેવંચા બારોટોના ચોપડેથી મને વિગતો લાવીને આપી. પછી તો પાટડી દરબારના સીધા સંપર્કમાં આવવાનું થયું. અમદાવાદમાં પાટડી હાઉસ છે. જો પાટડીના રાજવીઓએ જે કામ કર્યું એમ સૌરાષ્ટ્રના મોટા મોટા રાજવીઓ નથી કરી શકાય એવું હું આમ પ્રમાણ સાથે કહી શકું એમ છું કે આ રાજાઓ, પાટડીના રાજાઓ શિવધર્મી હતા. કોઈ પણ રાજા મરી જાય કે એમનું અવસાન થાય એટલે ત્યાં ઝાલાસરની જાડી છે, એના મહંત આવે અને એને એ રાજાને કાંધ આપે. પહેલાં તો રાજ તિલક થાય અને કાંધ આપે અને એ રાજાને અગ્નિ સંસ્કાર કરાય અને અગ્નિ સંસ્કાર થાય તો મોટું શિવ મંદિર બને, વચ્ચે શિવલિંગ હોય. તમે પાટડીમાં જાઓ તો સાહેબ એમ રાજવીઓના સ્મશાન ભૂમિમાં તમને લાઈનસર 11-12 મોટા શિવ મંદિરો દેખાશે. તો રાજાના અવસાન પછી આ શિવ મંદિરો બનતા, એટલે હતા એ શિવધર્મી, પણ એમને અંગીકાર કરેલો વૈષ્ણવ ધર્મ. એટલે વૈષ્ણવ ધર્મ અંગીકાર કર્યો એટલે માંસ મટન સાહેબ એમના પેલેસમાં વર્જ્ય હતું. નાચ ગાનના કોઈ કાર્યક્રમો ના થતા, મુજરા ના થતા, શુદ્ધ શાસ્ત્રીય સંગીતના કાર્યક્રમો થાય પાટડીની અંદર.
તો આ વૈષ્ણવ ધર્મી હોવાના કારણે અને એમનો એક સરસ વ્યવસ્થા તો એ બનેલી કે એમને એક પોલિટિકલ એજન્ટ અંગ્રેજોનો બેન્જામિન, એમનો પોલિટિકલ એજન્ટ, એ બહુ જ દીર્ઘદ્રષ્ટા હતો. એટલે આ બેન્જામિનના કારણે પાટડી સાહેબ આટલું બધું ડેવલપ થયું. અને આ વૈષ્ણવ ધર્મી હોવાના કારણે સાહેબ જ્યારે રાજકોટની રાજકુમાર કોલેજની સ્થાપના થઈ એટલે એના ફાઉન્ડર ટ્રસ્ટી પાટડી દરબાર હતા. ફાઉન્ડર ટ્રસ્ટીઓ પૈકીના એક પાટડી રાજ્ય પણ એમાં સામેલ હતું. એટલે જ્યારે પાટડીના કોઈ રાજકુમાર કુંવરને રાજકોટ રાજકુમાર કોલેજમાં ભણવા જવાનું થાય ત્યારે સાહેબ એ માંસાહાર તો કરતા નહીં બીજા, એટલે બીજા રાજકુમારોની સાથે એ રહી શકે નહીં છાત્રાલયમાં. એટલે રાજકોટની અંદર બીજું એક પાટડી હાઉસ ઊભું કર્યું રાજકુમાર કોલેજની બાજુમાં, અને ત્યાં આ પાટડીના રાજકુમાર જે ભણવા જાય એ રહે અને ત્યાં એમનું શુદ્ધ શાકાહારી ભોજન તૈયાર થતું. એટલે એ રીતે એમને ત્યાં રાજકોટમાં પણ પાટડી હાઉસ ઊભું કર્યું અને એ પછી એમના ફઈને કાપડામાં આપી દીધેલું એમને. તો સાહેબ આ શુદ્ધ સાત્વિક. અને બીજું, આ પાટડીના રાજવીઓ સાહેબ પોતાના રાજમાં કોઈ બીજા રાજ્યના રાજા આવે મહેમાન તરીકે, અંગ્રેજો આવે કે કોઈ અધિકારીઓ આવે, તો એના માટે માંસાહારની વ્યવસ્થા, દારૂ મટન તો એમના મહેલમાં વર્જ્ય હતું. એટલે પાટડીથી સાહેબ 3-4 કિલોમીટર દૂર રઘુવિલાસ પેલેસ નામનો એક મહેલ, ભવ્ય મહેલ બનાવ્યો. અને રઘુવિલાસ પેલેસની અંદર આ બધા જે રાજવીઓ આવે એ ત્યાં રહે, અંગ્રેજ પોલિટિકલ એજન્ટ આવે તો પણ ત્યાં રહે અને ત્યાં માંસ મદિરા ને એ બધું જે એમનું કરતા હોય થાય. સાહેબ આટલા સાત્વિક રાજાઓ. અને એક તો બીજી વાત એ તમને ધ્યાન ઉપર દોરું કે આજે પણ ડાકોરમાં તમે દર્શન કરવા જાઓ છો રણછોડરાયના, તો ડાકોરની અંદર એમને એક ધર્મશાળા બનાવી છે પાટડીના રાજવીઓએ, અને ત્યાં ડાકોરમાં પહેલો થાળ પાટડી દરબારનો થાળ એ મોટેથી બૂમ પાડીને ડાકોરમાં આજે પણ સ્ટીલ ટુડે, આજે હું બોલી રહ્યો ત્યાં સુધી સાહેબ એ પાટડી દરબારનો થાળ એમ કરીને બોલી અને થાળ ચડાવવામાં આવે. એ થાળની વ્યવસ્થા પણ રાજાઓએ પોતે વૈષ્ણવ ધર્મી હતા ત્યારથી કરી રાખે. આજે પણ ત્યાં ડાકોરમાં એ ધર્મશાળા હયાત છે. પછી આ રાજવીઓને ટ્રેનમાં ક્યાંક મુસાફરી કરવાની જરૂર પડે, એ વખતે તો આટલી બધી લાંબી મુસાફરીઓ ઘોડા ઉપરને શક્ય નહોતી, તો અમદાવાદમાં 5 કુવામાં પાટડી હાઉસ બનાવી દીધેલું. રેલવે સ્ટેશનથી ઉતરી અને સીધા એ પાટડી હાઉસમાં જઈ શકે. આજે તો મને લાગે એ મુસ્લિમ એરિયામાં કદાચ એની હયાતી હોય કે કેમ ખબર નથી, પણ એક સમયે મેં ત્યાં જઈને જોયેલું સાહેબ, ત્યાં એમના ઉતારાની વ્યવસ્થા માટેનો આખો એક પેલેસ બનાવેલો અમદાવાદમાં, આ રેલવે સ્ટેશનની સામે જ. આ ઉપરાંત જ્યારે અંગ્રેજોએ ગુજરાત કોલેજની સ્થાપના કરી અંગ્રેજોએ ગુજરાત કોલેજની સ્થાપના કરી એટલે એના ફાઉન્ડર ટ્રસ્ટી તરીકે, મોટા દાતા તરીકે આ પાટડી દરબારે દાન આપેલું. તો આજે પણ જે ગુજરાત કોલેજનું હોકીનું મેદાન છે, હોકીના મેદાન પછી રોડ છે, રોડ પછી તરત જ પાટડી હાઉસ છે. અને એ પાટડી હાઉસ લગભગ 3 એકરમાં છે અમદાવાદની અંદર. સાહેબ, એ જમાનામાં બેન્જામિને કહ્યું કે આપણે પણ અહીંયા જમીન રાખીને પાટડી હાઉસ બનાવો. આજે પણ છે. એમાંનો એક ભાગ, એક ટુકડો વેચાયો છે અને બાકીનો પાટડી દરબાર પાસે જ છે. તો આવી વ્યવસ્થા સાહેબ તમે જુઓ કેટલી દીર્ઘદ્રષ્ટિ કે ભાઈ આ અહીંયા કોલેજ બને છે, આવો આનો આ જ એરિયાનો વિકાસ થશે અને ત્યાં પાટડી હાઉસ. મેં તો દરબાર સાહેબને કહ્યું, અમદાવાદમાં જ એક મ્યુઝિયમ બનાવો તમે પાટીદાર રાજવીઓનું અને આ તમારા પેલેસમાં જ બનાવો અથવા તો પાટડીના પેલેસમાં બનાવો, પણ એ વિચાર એમનાથી શક્ય બનતો નથી. તો સાહેબ જુઓ, અમદાવાદમાં પેલેસ, આટલો ભવ્ય પેલેસ એલિસ બ્રિજ એરિયામાં, એ પણ લો ગાર્ડન અને પરિમલ ગાર્ડનની વચ્ચે આવા પોશ એરિયાની અંદર, અને ત્યાં આજે પણ એ પરિવાર રહે છે. તો આવા દીર્ઘદ્રષ્ટા રાજવીઓ ગુજરાતમાં બહુ ઓછા હશે સાહેબ. ઇવન સાહેબ એ જમાનામાં પાટડીમાં પાવર હાઉસ હતું. જે રઘુવિલાસ પેલેસ જઈએ આપણે, પાટડીથી જ્યારે રઘુવિલાસ પેલેસ તરફ જતા હોઈએ છીએ ત્યારે માર્ગમાં જ એ પાટડી પાવર હાઉસ આવે છે. અત્યારે તો ખંડિત છે. એ વખતે રાજમહેલમાં સાહેબ લાઇટો થતી અને રાજાના જે ભાયાતો હતા, ભાયાતોના મહેલાઓમાં લાઇટો થતી. રાજમહેલમાં અને ભાયાતોના મહેલાઓમાં સાહેબ આ વ્યવસ્થા કરવી એ પણ એક બહુ મહત્ત્વની વસ્તુ. તદુપરાંત મહત્ત્વની બાબત તો મારા ધ્યાન ઉપર એ આવી, મેં કરણીસિંહજીને ઘણી વખત પૂછેલું કે દરબાર સાહેબ, તમે આ પાટીદારોમાં જ લગ્ન કેમ કરો છો? કે સાહેબ, અમને કન્યા આપવા તો બીજા ઘણા બધાએ તૈયારીઓ બતાવેલી, જે તે ઘણી વખત બતાવેલી, પણ અમારા વડવાઓ એવું નક્કી કરેલું કે ભાઈ આપણે આપણા જ્ઞાતિની જ કન્યાઓ લાવવાની. એટલે મોટા ભાગના રાજાઓ, 99% રાજાઓ સાહેબ કડવા પાટીદાર કુળમાંથી જ પોતાની કન્યાઓ પસંદ કરી અને માટે સાહેબ એમનામાં એક આ પાટીદાર રાજવી હોવાનું એક સદગુણ જળવાઈ રહ્યો. ઇવન સાહેબ પાટીદારોના વિકાસમાં આ રાજવીઓનું બહુ મોટું યોગદાન છે. પટેલો જ્યારે 18મી શતાબ્દી રજયંતી મહોત્સવની દશાબ્દી ઉજવાઈ ત્યારે સ્પેશિયલ ખાસ એમનું સન્માન કરેલું, પાટડી દરબારનું, જયકૃષ્ણ હરિવલ્લભનું, બેચર લશ્કરીનું અને સૌરભ દલાલ જે આપણા મંત્રી હતા એ દલાલ ફેમિલીનું, નંદૌરામ મનસાલાલ દલાલ કરીને એ ઉમિયા માતાના મંદિરના ટ્રસ્ટી હતા.
તો એમાં એમને સામેલ કરવા પડે. સામેલ એટલા માટે કરવા પડ્યા કે હાલનું જે ઉમિયા માતાનું મંદિર છે એ મંદિર નિર્માણમાં કોઈ એક મોટો હિસ્સો પાટડી દરબારનો છે. જ્યારે જ્યારે એક વખત પાટડીના દરબારોએ ગુજરાતભરના કડવા પાટીદારોનું એક સંમેલન પાટડીમાં બોલાવ્યું. 40,000 પાટીદારો એ જમાનામાં જ્યારે રેલવેની, એસટીની, રોડની સુવિધા નહોતી ત્યારે 40,000 પાટીદારોને પાટડીમાં બોલાવીને એમને એક અઠવાડિયું રાખેલા અને બધા સુધારાવાદી પ્રવચનો કરેલા અને પાટીદારોમાં શિક્ષણ આવે એની વ્યવસ્થા કરેલી. તો એ વખતે એમને ઠરાવ કરેલો કે ઊંઝા ઉમિયા માતાનું મંદિરનું નિર્માણનું કાર્ય જે અધૂરું પડ્યું છે અથવા તો મંદિર નિર્માણનું કાર્ય થઈ શક્યું નથી એને પૂર્ણ કરવું, અને એને પૂર્ણ કરવા માટે કેટલીય વાર એમને ઠરાવો કર્યા અને મોટું દાન. આજે પણ તમે ઉમિયા માતા મંદિરમાં દર્શન કરવા જાઓ એટલે હાથ જોડીને જમણી બાજુ જોજો, શિલાલેખમાં પેલું નામ પાટડી દરબારનું અને ગાયકવાડ સરકારનું લખેલું હશે. અને એમને પોતાના ગુમાસ્તાઓને મોકલી, પાટડી દરબારે પોતાની ખાતરીના ગુમાસ્તાઓને ખાનદેશ એટલે આજનું મહારાષ્ટ્રમાં મોકલી અને ત્યાંથી ફાળો કરેલા. ખાનદેશના પટેલોને તો આજે ખબર નથી કે અમારા કુળદેવી ઊંઝા ઉમિયા માતા છે, પણ ત્યાંથી એમનો ફાળો આવ્યો છે ને એ શિલાલેખમાં લખાયેલો છે. ઊંઝા ઉમિયા માતા મંદિરના શિલાલેખમાં આ બધી વિગતો છે. તો ગુમાસ્તાઓ મોકલી મોકલીને એમને ફાળો ભેગો કરાયો. ઊંઝા આ વાત ખુલી છે ત્યારે તમને બીજી પણ વાત એક કહી દઉં. એક વખતે ગાયકવાડ સરકારને ખબર પડી, મને લાગે ફતેહસિંહ સયાજીરાવ કે ફતેહસિંહ, ચોક્કસ નથી કહી શકતો, પણ ગાયકવાડ ઊંઝામાં આવ્યા અને મંદિરમાં આવ્યા એટલે કે એમને મંદિર નિર્માણમાં ફાળો આપવો હતો. પણ બધા પાટીદારોને ડર હતો. ડર એ વાતનો હતો કે ગાયકવાડ સરકારે સાહેબ ફાંસીનો હુકમ કરેલો. ઊંઝાના છ જણને ફાંસી આપેલી. ઊંઝાથી કામલી જવાના રસ્તે ફાંસીઓ કૂવો છે, એમને કોઈ વાણિયાને મારી નાખેલો અને એની પણ આખી કથા રોચક છે. એ કથા અહીંયા હું માનતો નથી. એટલે પાટીદારો આવેલા નહીં. અને પછી તો ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં એ વખતે છાપવામાં આવ્યું કે ગાયકવાડના મંદિરના જે નિર્માણ કરનારા જે વ્યક્તિઓ છે એમને મળવું હતું અને ફાળો આપવો હતો. પછી આમને સંપર્ક કર્યો અને ગાયકવાડે પોતાનો મોટો હિસ્સો આ મંદિરમાં આપ્યો અને એ પણ શિલાલેખમાં સામેલ છે. તો ગાયકવાડ સરકારે પણ આ મંદિરમાં ફાળો આપ્યો છે. પાટડી દરબારે તો મુખ્ય ભાગ ભજવ્યો છે, બેચર લશ્કરીએ ભાગ ભજવ્યો. આમ પાટડીના રાજવીઓએ પાટીદારોના ઉત્થાન માટે ઘણા બધા કાર્યો કર્યા. અમદાવાદમાં સુરજમલસિંહજી દરબાર સુરજમલસિંહજી બોર્ડિંગ છે. બધા એમ સમજે છે કે આ રાજપૂતોની છે, પણ વાસ્તવમાં એ પાટીદારો માટે પાટડી દરબારે પાટીદારોને અમદાવાદમાં ભણવા માટેની સુવિધા બનાવતી દરબાર સુરજમલસિંહજી તે હોસ્ટેલ બનાવેલી એ જમાનામાં સાહેબ. એટલે પાટીદારોના ઉત્થાનમાં આ પાટડી દરબારોનો બહુ, આવા તો કેટલા પ્રસંગો હશે, એમને બહુ રસ લીધેલો. ઊંઝામાં પણ જ્યારે પાટડી દરબાર દર્શન કરવા આવે ત્યારે ખાસ સબ પંચોપચારથી પૂજા કરે અને મોટું દાન ભેટ આપતા. તો આ પાટડીના રાજવીઓ પાટીદારો માટે જ મહત્ત્વના છે એવું નથી, પણ આ પાટીદાર રાજવીઓ સાહેબ એમના રાજ્યમાં કોઈ પણ પ્રકારની ચોરી થાય તો જવાબદારી રાજની રહેશે એવું કરેલું. અને બને ત્યાં સુધી તેમના રાજ્યમાં ક્યારે ચોરી થતી જ નહીં. કોઈ મહેમાન આવે પાટીદારના પાટડી સ્ટેટનો તો એની નોંધ થાય, કોના ઘેર જવું છે એની નોંધ થાય. એનો રાજનો સિપાહી એને એના ઘેર જઈને મૂક્યા હોય, કેટલા દિવસ રહેવાના, તમારા મહેમાન છે, ચોકસાઈ કરી લે. તો આ આવી વ્યવસ્થા પાટડીમાં હતી સાહેબ. એટલે ચોરી ચખારી ના થાય. એમના લગભગ 27 ગામો હતા પાટડીના, તો એ 27 ગામોમાં ચોરી ના થાય એનો કડક બંદોબસ્ત થાય. અને રાજ્યના ઉત્થાન માટે સાહેબ એમને ત્યાં જીન બનાવેલા રાજ્યની આવક માટે. તો આમ પાટીદાર રાજવીઓ સાહેબ પાટીદાર જ્ઞાતિનું તો ભલું કર્યું, પણ આજુબાજુને એની પોતાની પ્રજાને પણ શિષ્યવૃત્તિ આપવાની યોજના. એ જમાનામાં સાહેબ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાટીદાર રાજવીએ સુરજમલસિંહજી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાટડીમાંથી, દેશ આઝાદ થયો પહેલાં જ્યારે ઇંગ્લિશ મીડિયમનો જમાનો નહોતો ત્યારે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એમને પાટડીમાં સ્થાપેલી. તો આમ આ પાટીદાર રાજવીઓ પ્રજાવત્સલ તો હતા જ હતા, પોતાની સ્વજાતિ વત્સલ પણ હતા. અને માંડલના રાજા તો આ અંગ્રેજોએ પેલા માણેકબાઈના પુત્ર દેવીસિંહને લઈને ક્યાં જતા રહ્યા, અલોપ થઈ ગયા, એની કોઈ માહિતી મળતી નથી. માટે માંડલને અંગ્રેજોએ ખાલસા કરી દીધું, એટલે અંગ્રેજોના હાથમાં એની સત્તા જતી રહી. પણ દેશ આઝાદ થયો ત્યાં સુધી આ પાટીદાર રાજવી તરીકે રહ્યા સાહેબ. એ વખતે અંગ્રેજો સાથે એમને એવી સંધિ કરેલી અંગ્રેજોએ કે પાટડીમાંથી જે રાહદારી રસ્તો જાય છે તો એની જકાત પેટે તમે આટલા પૈસા ઉઘરાવી શકશો.
કચ્છના નાના રણમાં જે મીઠું થાય છે એ અગરો તમે અમને આપો, એના બદલામાં અમે આટલા રૂપિયા તમને આપીએ અને ચોથા ભાગનું મીઠું અમે તમને આપીશું. આવી સંધિ થયેલી. અને સંધિ અન્વયે અત્યારે પણ દરબાર સાહેબ મને ઘણી વખત કહે છે કે એક વખત અમને દેશ આઝાદ થયા પછી એક કાગળ મળેલું કે ઉઘરાણીનું, તો અમારે આપી દેવું છે કે ભાઈ અમારા વડવાઓએ જો અંગ્રેજો પાસેથી આ પૈસા લીધા હોય તો અમારે આપી દેવા છે, તમે અમને કેટલા બાકી છે કહો. આજ દિન સુધી કલેક્ટર એમને કોઈ જવાબ આપી શક્યા નથી, એવું એમને મને અનેક વાર કહેલું. તો આવા પ્રમાણિક, નીતિવાન કે અમારા પૂર્વજોનું પૈ પૈનું લેણું અમે ચૂકતે કરવા બંધાય, અમે રાજ ભોગવ્યું છે તો અમારે આપવાનું થતું હોય, અમારે આપવાનું જ છે. પણ હજુ સુધી એનો કોઈ હિસાબ સરકાર તરફથી એમને મળ્યો નહીં, એટલે એ ચૂકવી શક્યા નહીં. એવું એમને અનેક વાર મને ટેલિફોનિક ચર્ચાઓમાં, રૂબરૂ ચર્ચાઓમાં આવા શુદ્ધ સાત્વિક સાહેબ આજે પણ સ્નેહા, એટલું જ આતિથ્ય, એટલી જ ભવ્યતા સાહેબ, એટલી જ સહજતા, સરળતા જોવા મળે એવા રાજવીઓ આજે તો એમનો પરિવાર સાહેબ પરદેશ છે, જે એમના સીધા વંશમાંથી આવે છે. અને અમદાવાદમાં એમનો મોટો ભવ્ય પેલેસ પણ છે, પાટડીમાં પણ એમનો ભવ્ય પેલેસ છે. તો આમ સાહેબ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલો એ જમાનામાં શરૂ કરાવવી, પોતાની જ્ઞાતિના કુળદેવીનું મંદિર બનાવવામાં રસ લેવાનો, આ સુધારાવાદી લગ્નોમાં એમને રસ દાખવેલો. તો આમ સાહેબ જ્ઞાતિ ઉત્થાનમાં પણ એમનો ફાળો. અને રહી હવે વિરમગામ દરબારની, વિરમગામમાં પણ પછી તો પાછળથી સ્વતંત્ર થઈ ગયેલા, પણ વિરમગામ દરબાર ટકાવી શકેલા નહીં એવી. ત્યાં પણ કડવા પટેલો એ જ વંશના, એ જ પરિવારના બધા, પણ વિરમગામમાં બહુ લાંબુ ટકી શક્યું નહીં. પણ એ વિરમગામ દરબાર મને લાગે તે મોટે ભાગે વિરમગામ નગરપાલિકાના પ્રમુખ તરીકે એ ચૂંટાઈ આવતા એવી મારી સ્મૃતિમાં છે. અને એમના વંશજો મને લાગે અમદાવાદ ગોમતીપુરમાં છેલ્લે એમના વંશજોને મારે મળવાનું થયેલું. અને હાલ બધા એ વિરમગામના દરબારો અમદાવાદમાં સ્થિર થયેલા છે. આ બધું દેસાઈ ફેમિલી અમદાવાદમાં વધારે છે. અમદાવાદના મને લાગે આ સેટેલાઇટ એરિયા બાજુ અને આ સાયન્સ સિટી બાજુ આ પરિવારો બધા દેસાઈઓ વધારે રહે છે. તો આટલી વિગતો પાટીદાર રાજવીઓ વિશે. અને હમણાં જ એમણે પાટડીના દેસાઈઓએ અમદાવાદમાં એમના પરિવારનું મિલન કરેલું. મને આમંત્રણ મળેલું પણ હમણાં જઈ શકેલો નહીં સાહેબ, ખરી ગરમી હોવાના કારણે. તો પાટીદાર રાજવીઓ વિશે વાત કરવી સાહેબ, અંદરથી આપણને રોમહર્ષ થાય કે આવા રાજવીઓ સીધા સાદા સરળ હતા.